અમરેલીના વડિયા પંથકમાં પણ મેઘરાજાનું આગમન થયું છે. વડિયામાં ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. વડિયાના બાવર, બરવાળા, બાટવા દેવડી, મોરવાડા, ખાનખીચડીયા, દેવડકી ગામમાં વરસાદ વરસ્યો. તો આ તરફ મોટી કુંકાવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો અનેક જગ્યાએ વરસાદી માહોલ છે તે જામ્યો છે. અમરેલીના વડિયા પંથકમાં પણ મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. વડિયામાં ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. વડિયાના બાવર, બરવાળા, બાટવા દેવડી, મોરવાડા સહિત અનેક જગ્યાએ સારો એવો વરસાદ નોંધાયો છે અને જેને કારણે લોકોને બફારામાંથી રાહત મળી છે. ગરમીમાંથી આંશિક રાહત લોકોને મળી છે. વડિયા પંથકમાં પણ વરસાદી માહોલ છે તે જામ્યો છે અને તેને જ કારણે હવે આ ઠંડકને કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીના વડિયા પંથકમાં પણ મેઘરાજાએ આગમન કર્યું છે, હાલ શું માહોલ?
વહેલી સવારથી વડિયા પંથકમાં ભારે ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદની પધરામણી થઈ છે. વડિયા, કુકાવાવ સહિતના ગામોમાં મેઘમહેર થઈ છે. અહીં પહેલે સિઝનનો પહેલો વરસાદ પડ્યો છે ત્યારે વીજળીના કડાકા અને ભડાકા સાથે અહીં વરસાદનું આગમન થયું છે. અહીં મોટા કુકાવાવ સહિતના આસપાસના જે બાવર, બરવાળા, બાટવા, દેવળી, મોરવાડા, ખાન ખીજડીયા સહિતના ગામોમાં ધોધમાર વરસતા વરસાદ વરસતા હાલ લોકોમાં ગરમીથી રાહત થઈ છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.